નવસારી જિલ્લાના ચીખલીમાંથી એક નકલી આર્મી જવાન બની ગન લાયસન્સ મેળવનાર શખ્સને SOG પોલીસે ઝડપી પાડ્યો છે. SOG પોલીસે તેની પાસેથી રિવોલ્વર અને કારતૂસ જપ્ત કરી સૈનિક તરીકેની ખોટી ઓળખ ઊભી કરી ગન લાયસન્સ મેળવનાર આરોપીને રિવોલ્વર અને જીવતા કારતૂસ સાથે ઝડપી પાડ્યો હતો. ચીખલી તાલુકાના દેજ ગામના ઘનશ્યામભાઈ રમણભાઈ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. ડુપ્લિકેટ દસ્તાવેજો બનાવી કમાન્ડિંગ ઓફિસરની ખોટી સહી સિક્કા કરી જમ્મુ એન્ડ કાશ્મીર ડોડા ખાતેથી તેણે ગન લાયસન્સ મેળવ્યું હતું. તો કાનપુર ખાતેથી હથિયાર ખરીદી આજીવન સુધી ખોટા દસ્તાવેજોનો ખરા તરીકે ઉપયોગ કરતો હતો. તો પોલીસે એક લોડેડ રિવોલ્વર, છ જીવતા કારતૂસ, બે નંગ જીવતા કારતૂસ તથા 18 નંગ કારતૂસના ખાલી કેસીસ, રિવોલ્વર સાફ કરવાનું કુલ થ્રી એક કેપ અને 15 રાજપૂત રેજિમેન્ટ આર્મીનું I card જપ્ત કર્યું છે. તો આરોપી વિરુદ્ધ ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે the arms act મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ગુનામાં સંડોવાયેલ નરેન્દ્રસિંહ નામના શખ્સને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. દીપક સોલંકી સાથે CN24 news, Chikhli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.